હાલ તો એક મેટલ પટાવી છે અને હવે કોઈ બીજી આવશે તો આપણે પટાવી છે મેટલ. હવે કોનો ફોન આવ્યો? હા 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 બોલો.
હું બોલ્યું?
મુન્ના ડોન
મુન્ના ડોન. હા, તો આપણે મેટર છે ને,
કહી શકો?
એક માણસને ઉઠાવવાનો છે,
એટલે હાથ પગ ભાજી નાખવાના છે?
ભાજી નાખવાનો છે ને ઉઠાઈ જવાનો છે.
તો હાથ પગ ભાગવા આવીએ તો પચાસ હજાર રૂપિયા થશે
ઓહો યાર, વધારે પડશે
અને હાથોરે પટાવવો છે એક લાખ રૂપિયા થાય.
એવું બધું હે?
હા
હા, તે કશો વાંધો નહીં, આપણે એના હાથ પગ ભાગવાના છે.
હા, તે આપણે હાથ પગ ભાજી નાખશું તે.
હા, તો આપણે ગોમના ચોકા આવી જઈશું.
હા, તો કશું હોય તો ગામના ચોકા આવી જઈએ.
હો,
હા, તો કોઈ વાંધો નહીં.
કમાવાનું હોય.
અરે ભમાઈ નાખશું.
એ હા.
હા, મુન્ના ડોન છે. આ બીજું મેટલ આવી છે. એક મેટલ પટાઈ અને આ બીજી મેટલ આવી છે. આપણા હેડે આવે ફરતી. આમાં ફરતી આપણા હેડે બીજી મેટલમાં મેટલ પટાવા હેડે છીએ.
અલ્યા એ એ અલ્યા એ કયો સાલ્યા, એ ઉભો રહે, ઉભો રહે, ઉતર ને તો ઉતર.
બોલો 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 બોલો.
હા હા, અલ્યા તરગારા લઈને હેડે આવું તાને
તળગાળા લઈને નેહેડ્યા. મુન્નો ડોન છું,
કયો ડોન?
ડોન છું.
દોઢ ફૂટિયા છે કે દોઢ શું ચીએ બાતથી ડોન લાગો છો?
અરે ડોન છું, જો ઉલાળી મેલે એક વખત પછી.
હા,
હા, ઉલાળી મેલે. હું મેટલમાં જઉં છું એક.
આ મારું વર્ષું બંદૂક ને બંદૂક લઈને અને મોનકાજીએ મોકલ્યા તવન.
ઓવા માનકાજી મેકલ્યા.
અલ્યા આ માં હાડું જ મોકલ્યા હે.
હમ
આવડા ડોન મોકલ્યા, આ હું પાલસી દોઢ ફૂટિયા છે ને.
અરે તમારે જો હેડો ને.
હા,
અરે તમારે જે મેટલ આપણે સોલ્વ કરી દેવું.
એવું છે?
હા,
બેસી જાઓ, હું લઈ લઉં રિક્ષા.
અરે વાંધો નહીં.
બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ, બાજુમાં બેસો કોઈ.
હા હા, બેહો દે તમે.
હવે
આ તો મુન્ના ડોન છે.
જવા દઉં, જવા દઉં.
આ તો મેટલ પટાઈ દે છે તમારી.
અમારા આઢુએ મોકલ્યા નહીં એવું કશો વાંધો નહીં.
ઓવા તમારે હાટું મેકલ્યા.
અમારો ગામમાં વાઘુ મારો વર્ષો માથા ભારે છે, એના ઉઠાવવાનો છે.
અરે કશો વાંધો ને, આપણે ઉઠાઈ દેવું ને.
હા, આ ખબર કરશો તે
આવો. અરે ખભા કાઢી હેડ્યો તું.
આવડા ચકલા હોન હું ખબર કરશો એવું તમારો?
અરે એવડો તો તમે જોજો ખાલે, એ તો ખભા કાઢી હું જીવે અને ઉલાળી મેલે. તમારે હાથ પગ ભાગવા છે તોય અરે તમારો હથોરો પટાવવો છે તોય.
હા, એવું એમ?
હા,
માં આઢું કહેતા હતા કે યુવાનું નામ કહું બહુ છે.
આપણે આખા ઓલ ગુજરાતમાં આપણી રાળ છે મુન્ના ડોનની.
કશો વાંધો નહીં. હા બસ બસ, આ રહ્યું હમું એ જ છે આપડે.
ઓળખાણ જ છે કે?
હા
હા તો કહો વાંધો નહીં, હેડો ઊભી રાખો એટલા.
હેડો તન, હું કહું છું વાઘુરામને ઉઠાવવા છે.
બોલો. અરે ઉઠાઈ લે હું આપણે.
હેડો તન મારા હંગાતી.
અરે હેડો, અરે હેડો.
હું કીધું હું કીધું ઉઠાવવાના છે.
હા કશ અરે કશો વાંધો નહીં, ઉઠાઈ દેવું આપણે તો.
અને આર્યું બતાવજો, હું લઈ લઉં.
અરે આ તો બંદૂક છે, તમને ના ફાવે.
હા પણ બતાવો ખરા.
ના મારી ના ફાવે. આ તો ગોળો પડી જાય તો ત્યાં ફાયરિંગ થઈ જાય.
અલ્યા વાઘુબાને છોડવાના નહીં,
અરે કશો વાંધો નહીં.
કશો વાંધો નહીં, નહીં ઉઠાવવાના એટલે ઉઠાવવાના જ તને.
અરે ઉઠાઈ લેવું આપણે તો. હથોરે ઉઠાવવા છે તો ઉઠાઈ લેવું આપણે તો.
હા ભમાવા છે.
હાર કહું કોઈ વાંધો નહીં.
લે લે, આ તો વાઘુભા મારવાની વાત કર અને ડોન તો જો, ડોન છે ખતરનાક છે. મારે વાઘુભા જઈને કેવું પડશે.
હા પછી બાપા એકલો છું. અરે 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 મારાથી કોમ નહીં થાય એવું તોય મારે કરવું પડે છે. ગોમનો સરપંચ છું અને કોક જોઈ જાય ને તો આબરૂ જાય. મારા બેટા પેલા રાખું મારા હોમાં પડ્યા તા તોય ઈવોને પાડ્યા. પેલા કાળીઓને મારા બેટા પેલું એ કરે છે હંગાતી હંગાતી. ભાઈ મોરલો બોલે રે.
એ વાઘુભા, એટલે મોરલા તો તમારા બોલશે અમે.
હા હા
ઓવ
તારો બાહના મોલ્લા મારા બોલાવે છે.
એટલે વાઘુભા, પેલા રાખો રાખુભા અને એના અંગાત કોક ડોન હતું અને તમે મારવાની વાત કરી રહ્યા.
હા હા હા
ઓવ
મારવાની વાત કરે છે.
ઓવ, હું હું તો બેઠો હતો ને તેરા બે જણા જતા હતા અને ડોનના હાથમાં બંદૂક હતી.
હા નહીં બીવાતો, બંદૂક હોય તોય નહીં બીવાતો. તો તાર તું જા, ચિંતા કર્યા વગર નહીં બીવાતો.
કોઈ નહીં તો મેં તો કીધું વળી. આ તો સારું તાર.
હાર જા. શિખર બંદૂક વાળો, શિખર ડોન, શિખર બાપરે બાપ, બાપરે બાપ. તઈ પલડ્યું મુન્નો કોણ ડોન છે? શિખર ડોન અંતાવા દે નકા જા. ડોન આઈ ગયો.
આર્યું આર્યું જ ઘર છે વાઘુબાનું.
અરે કરશે.
ઓવ
અરે કહો તો નહીં, આપણે જઈએ ઘેર.
તમે જો, હું નહીં આવતો, જો હાચવીને જોવો છે કે નહીં.
તમે હોય ભરો છો?
ઓવ ઓવ જોજો ફાઇનલ.
હા તો હું જો અંદર. આ તો હું તો જા, આ તો પાણી દેવા છે.
મારું ઓળશ્યું સખત નહીં પણ એને શાલ નહીં મેળવો. તું જો ખાલે.
ઘરમાં તો કોઈ નહીં. હા, મુન્નો ડોન છે પણ ઘરમાં તો કોઈ નહીં. નાહી જો બીવાઈ નો વાઘુ નાહી જો ભાઈ.
ઓય ઓય ઓય, શું કર્યું?
હા બોલો, ઘરમાં તો કોઈ નહીં, નાહી ગયેલા છે.
નહીં, મારું ઓળશો ગોમમાં ગોઠતો નહીં ના ચો હંતા તો ફરસ.
હવે આ બીવાઈ નાહી જા, તો બીવાઈ નાહી જા મુંડા ડોન ને ભારીને.
હા, એવું
આ કોકને ચાડી કરેલી છે.
કશો વાંધો નહીં. કેટલા જાય છે એરો, કેટલા જાય છે, પણ આજ પકડ્યા આવવાના સાયલ નહીં મેલો, કાલે આવશું.
અરે કાલ આપણે ફરથી કાલ આવશું.
હેડો, પણ શાલ નહીં મેલવું, ઉઠાવવાનો તો સહજ.
હેડો તાણ. હા, અરે ઉઠાઈ લઈએ.